એક સમયે જૈનોની નગરી ગણાતા જંબુસરમાંથી સમય જતા શ્રાવકો વડોદરા, પાદરા અને અન્ય સ્થાનો ઉપર નોકરી ધંધાર્થે બહાર સ્થાયી થયા છે. પરંતુ દર વર્ષે ભગવાનના જિનાલયની સાલગીરી ધજા પ્રસંગે આખો જૈન સમાજ જંબુસર નગરે ઉમટી પડે છે. સવારથી જ વાસુપૂજ્ય સ્વામી ભગવાનના જિનાલયમાં 18 અભિષેક કરવામાં આવ્યા, જેમાં દેશભરની નદીઓના, પવિત્ર નદીઓના જળ તથા સુગંધિત દ્રવ્યો અને ઔષધિઓથી પરમાત્માના અભિષેક કરવામાં આવ્યા. આજના જિનાલયની સાલગીરી પ્રસંગે લબ્ધિ વિક્રમ યશોવર્મસુરી મહારાજના સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી અભિષેક વિધિ તથા જિનાલયની ધજા શુભ મુહૂર્તે લાભાર્થી અતુલભાઈ શાહ પરિવાર દ્વારા ચડાવવામાં આવી હતી. જાણીતા જૈન વિધિકાર અને સંગીતકાર ધર્મેન્દ્રભાઈ શાહે સુંદર શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે 18 અભિષેક કરાવ્યા હતા તથા ટ્રસ્ટી અને જાણીતા ઉદ્યોગપતિ અતુલભાઈ શાહ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં જંબુસર જૈન સંઘના પ્રમુખ રાજેશભાઈ શાહ તથા ટ્રસ્ટીઓ કિરણભાઈ પન્નાલાલ શાહ, સમીરભાઈ શાહ સહિત મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં યુવા અગ્રણી મનન શાહે જણાવ્યું હતું કે આજે વડોદરાથી સ્પેશિયલ બસો અને ખાનગી વાહનો દ્વારા પણ ભાવિક ભક્તો ભગવાનની સાલગીરી પ્રસંગે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.